આજ તો હું ફટાફટથી નવરી થઈ ગઈ, હેર વોશ કર્યા અને હવે મારે હેર કટ કરવાના છે. ઈચ્છા તો મારી છે ને એવી હતી ને કે જીનુને છે ને એવા કરાવી નાખું, પણ હાવ બધાય દાંત કાઢે એવું ન કરાય.
बात तो सही है।
મેં બટરફ્લાય કટ કરાવી નાખ્યા અને કાલ છે ને રાજ નો birthday છે, તો મારે 12 વાગ્યા પછી એને સરપ્રાઈઝ આપવાની છે. પણ આ પતરામાં મારે ક્યાં ફુગા લગાડવા? પછી મારા હાથમાં આ આવી ગયું. થયું કે થોડાક ફૂલડા લઈ આવું, એનાથી ડેકોરેટ કરી નાખું. એટલે હું પેલા ફૂલ લેવા ગઈ. મને તો એ ન સમજાણું હું શેની તૈયારી કરું છું, રાજના બર્થડેની કે રાજના કંકુ પગલાની? જે હોય ઈ, પણ ફૂલમાં સુગંધ એક નંબર. બસ બસ, હાલો છે ને હવે આ બધાને કટિંગ કટિંગ કરવાના છે. અને પછી જો હું બેકરીમાં આવી ગઈ, કેક વગર તો બર્થડે. કેક કાંઈ મોંઘી લેવાની હતી નહીં, 150 વાળી, અને એમાં મેં નામ લખાવી નાખ્યું રાજનું. ઘરે આવીને રાજને તો પેલા ખવડાવ્યું અને પછી એને બહાર મોકલી દીધા. બહાર તો મોકલવા જ પડે, મારે ટાઈમ મળી જાય ને બધું શણગારવાનો. અને પછી તમારી પ્યારી પ્યારી મિસ વાઘેલા કામમાં લાગી ગઈ.
अच्छा।
રાજ અમારા માટે બહુ બધું કરે છે, તો આટલું તો બને જ છે. અને આમ પણ નાની નાની ખુશી ફેમિલી હારે એન્જોય કરવી જ જોવે, આનાથી પ્રેમ વધે. ઝઘડો ગમે એવો થાય, જરૂરી ઈ નથી, જરૂરી છે એકબીજાનો સાથ. તો હાલો, આજ કમેન્ટમાં રાજને હેપી બર્થડે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.